અત્યારે અમે હાલ અર્વાચીન પ્રાચીન નવરાત્રી છે ત્યાં અમે આવેલા છીએ. ખેલૈયાઓ સાથે અમે ખેલ રાસ રમેલા છીએ અને જે આવારા તત્વો છે તેમને અમે ખુલ્લી ચેતવણી આપી છે કે તમે મોરબી જિલ્લાની સી ટીમથી ચેતીને રહેજો, નકર બક્ષવામાં નહીં આવે તમને. અને હું મોરબી જિલ્લાની તમામ લેડીસોને, યુવતીઓને, મહિલાઓને નિવેદન કરું છું કે તમે કોઈ અજાણી વ્યક્તિ અજાણ્યા રસ્તા ઉપર કોઈ ખુલ્લા ન જતા, બને ત્યાં સુધી તમારા ફેમિલી સાથે, ગ્રુપ સાથે નવરાત્રી રમવા જાજો.
અમે મોરબી જિલ્લા સી ટીમ તરફથી ફરજ બજાવી રહ્યા છીએ. મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાહુલ ત્રિપાઠી સર જેઓની સૂચના મુજબ તથા ડીવાયએસપી સાહેબ શ્રી પીએ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ મોરબી જિલ્લામાં એક્ટિવ છે નવેક જેટલી સી ટીમ નવરાત્રિ દરમિયાન તમામ ગરબીઓ પર સતત પેટ્રોલિંગ રાખશે અને અમારા જે મહિલા કર્મચારીઓ છે, અધિકારીઓ છે, અમે બધા સિવિલ કપડાં, ટ્રેડિશનલ કપડાં એમ યુનિફોર્મ સાથે તમામ જગ્યા પર વોચ રાખીશું, જેથી કરીને મહિલાઓ, યુવતીઓ સાથે કોઈ અનિચ્છનીય પ્રકારના બનાવો ન બને. કોઈ છોકરાઓ જે આપણે અસામાજિક તત્વો કહી શકીએ કે રોમિયોગીરી કરતા કહી શકીએ, એ પ્રકારના વ્યક્તિઓ દ્વારા ખેલૈયા ખેલૈયાઓને કોઈ હેરાનગતિ ન થાય, ઇવન સામાન્ય પબ્લિકને પણ કોઈ હેરાનગતિ ન થાય, એને ધ્યાને ધ્યાને લઈને આજે અમે આ સતત પેટ્રોલિંગ રાખી રહ્યા છીએ. એમ જ જે અમારા ટ્રેડિશનલ ડ્રેસમાં જે છોકરીઓ કે જે કર્મચારીઓ છે તે ગરબીઓની અંદર ગરબા રમવા જઈને એ લોકો પર વોચ રાખશે અને જરૂર જણાય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.